મારા વાલા સ્નેહીજનો સૌને જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે રવિવાર, પોષ સુદ છઠ, રાશિ છે કુંભ, નામના અક્ષર છે ગ, સ અને સ, જે સવારે 10:30 સુધી રહેશે, પછી મીન રાશિ થશે, જેના નામના અક્ષર છે દ, ચ, જ, થ. આજે ગુરુ ગોવિંદસિંહની જયંતિ છે. શૈલે શૈલે ન માણિક્યમ મોતિકમ ન ગજે ગજે, સાધવો નહીં સર્વત્ર ચંદનમ નવને બને. શ્રી સદગુરુની કૃપા કરી આપ સૌને જણાવું છું કે હું જ્યોતિષ તથા વાસ્તુશાસ્ત્ર ફ્રી કરું છું, તેમજ કર્મકાંડ કરું છું. કોઈને કામ હોય તો માત્ર એક કોલ કરજો, પણ વારંવાર કોલ નહીં કરતા. મારો મોબાઈલ નંબર છે 98242 94054. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, વધુમાં વધુ લોકો સુધી પહોંચાડજો. બહેનો આજકાલ હાથમાં બંગડી નથી પહેરતા. એક એક સોનાની બંગડી પહેરી દઈએ કાં ચાંદીની પહેરી એટલે બસ. ના, પણ એ ન પહેરાય, એ તો વિધવા સ્ત્રીઓનું આભૂષણ છે. સોહાગણ સ્ત્રીઓએ હાથમાં એક એક કાચની કે પ્લાસ્ટિકની બંગડી નાખવી જ જોઈએ. ભલે તમે સોનાની પહેરો કે ચાંદીની, તો પણ એક એક બંગડી પ્લાસ્ટિકની કે ચાંદીની હોવી જોઈએ. ગઈકાલે મેં હરખાંદા માતાજીને જોયા તો એક એક સોનાની બંગડી જ ખાલી પહેરી હતી. ખરેખર એને ન પહેરાય. જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ.